સુરતના રિંગ રોડ ઉપર થયેલ લૂંટના ગુનાનો ભેદ ઉકેલી કાઢી ચાર આરોપીઓને મુદ્દામાલ રોકડા રૂપિયા તથા ગુનો કરવામાં ઉપીયોગમાં લીધેલ બે મોપેડ સાથે ઝડપી પાડતી સલાબતપુરા પોલીસ ટીમ.
ગઈ તારીખ ત્રેવીસ જાન્યુઆરીના રોજ આ કામના ફરિયાદી સુરત રિંગ રોડ ઉપર આવેલ જે જે ટેક્સટાઇલ માર્કેટમાંથી સાડીનું પેમેન્ટ લઈ પરત ચાલતા જતા હતા. તે વખતે બે અલગ અલગ મોપેડ ઉપર આવેલ ચાર જેટલા ઈસમો દ્વારા ફરિયાદી સાથે મોપેડ અથડાવવાનો ઢોંગ કરી ત્યારબાદ બોલાચાલી અને ધક્કાધક્કી કરી ફરિયાદીના ખિસ્સા હાથ નાખી રોકડા રૂપિયા નેવું હજારની રકમની લૂંટ કરી મોપેડ લઈ નાસી ગયેલ હોવા બાબતેની હકીકત મળતા આ બાબતે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ સલાબતપુરા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રભાઈ નાનુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ એભલભાઈને મળેલી સંયુક્ત બાતમીને હકીકત આધારે લૂંટના ગુનામાં સંડોવાયેલ ચારેક આરોપીઓને ઝડપી પાડી તેઓની પાસેથી લૂંટમાં ગયેલ રોકડા રૂપિયા નેવું હજાર તથા ગુનો કરવામાં ઉપયોગમાં લીધેલ બે મોપેડ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.